તો આ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરીથી મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ, એટલે કે 10મો દિવસ. એટલે આજનો દી આપણે ફૂલ મોજ કરવાની છે અને કાલે 11મા દિવસે ગણપતિ દાદાને વિસર્જન કરવા જવાનું છે. તો તમે છે ને મારા બ્લોગમાં ન હોય ને તો એક સબસ્ક્રાઈબ કરી દેજો બસ, અને ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહીજો. તો હાય મિત્ર, તો છે ને બહાર થોડોક થોડોક છે ને વરસાદ આવે છે, એટલે ઝરફર ઝરફર જેવું આવે છે વરસાદ. એટલે આજ તો ગણપતિ દાદાનો છેલ્લો દિવસ રહ્યો, એટલે ગણપતિ દાદા થોડોક તો વરસાદ નાખે ને, કેમ કે આપણે દાદાનું વિસર્જન કરવા જવાનું છે યાર. આપણને તમને છેલ્લા દિવસે એમ કે આજ છેલ્લો દિવસ થઈ ગયો છે ને, એટલે આજ જો દાદા તમને દેખાડો છેલ્લા દિવસમાં. અને આરતી કરવાની હજી બાકી જ છે સવારની, અને વાગી ગયા છે 9. હવે બધા આવતા જશે આરતી કરવા. જો તમને દેખાડો ગણપત દાદા, જો આપણા ગણપત દાદા, જો તમે જો આ ગણપત દાદા. અને આમાં જો આપણે અખંડ દીવો ચાલુ જ છે. જો કીધું હતું ને તમને આગલા બ્લોગમાં કે આપણે અખંડ દીવો ચાલુ જ રાખવાનો છે. જોઈ જો છે ચાલુ. હમણાં ઘી બીજું નાખી દઈશું પછી, એટલે દીવો તો આપણે ચાલુ જ રાખવાનો છે. તો તમે હે ને ઠેઠ સુધી બ્લોગમાં બન્યા જ રહીજો અને આગળ તમને બહુ જ મજા આવવાની છે, કેમ કે આપણા ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે ને એટલે. મિત્રો, તો આપણે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે ને રાતની આરતી છે, એટલે 9:20 થઈ ગઈ છે, એટલે 9:30 આપણે આરતી ચાલુ કરવાની છે ગણપતિ દાદાની. તો આરતીમાં તમે બન્યા રહીજો. મિત્રો, ગરબાનો ટાઈમ થઈ ગયો છે ફૂલે ફૂલ, અને આ મારી બે બહેનો રે ને ગરબા લે છે જો આ બાજુ, અને અંદર ડીજે વાગે છે મસ્ત મજાનું. જો કઈ કંપનીનું છે એ તો નથી ખબર, પણ આપણે વાગીએ હાલે.
કેટલો પરસેવો વળી ગયો ગરબા લઈને, જોવો તો ખરા તમે, મોજે મોજ. તો મિત્રો, હવે છે ને સવારના પોરમાં 8 વાગી ગયા છે અને ગણપતિ દાદાનો 11મો દિવસ છે અને સવારના પોરમાં હું જો જમવા બેસી ગયો છું. કોબીનું શાક છે, પછી દૂધ છે અને ભાખરી છે. અને ચા તો મેં બંધ કરી દીધી છે, એટલે ચા હવે નથી ખાવાની. મિત્રો, ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે અને વરસાદ ફૂલ આવે છે. સમજો જો કેટલો બધો વરસાદ આવે છે. પણ આપણે હજી કેટલા 8:30 નહીં 9 વાગ્યા છે. 9 વાગ્યા, 9:30 આરતી કરશું, પછી ગણપતિ દાદાને લઈ જઈશું વિસર્જન કરવા. અમારે અહીંયા આરતી પૂરી થઈ ગઈ છે ને બહાર જો વરસાદ આવશે, ભૂકા કાઢ્યો. જો જો કેવો વરસાદ આવશે. અને આપણે ગણપતિ વિસર્જન કરવા જવાનું છે ભાઈ. ક્યાં જવું છે?
વિસર્જન
વિસર્જન કરવા.
આજ ગણપતિ દાદા વયા જશે કા ધાર્મિક?
હા, તો એ છે.
પછી મજા આવશે?
ના,
કેમ
નાવાની મજા આવશે.
નાવા જવાનું છે તારે?
હા.
તારે આવવાનું છે?
હા, જગ્યાનું.
હા, છેલ્લો દિવસ 11મો દિવસ થઈ ગયો છે ગણપતિ દાદાનો. હવે મજા આવશે?
હા,
ના.
ના મજા આવે ને હવે?
નો મજા આવે.
હવે ગણપતિ દાદા વયા જાય પછી થોડા કઈ મજા આવે. કઈ ઘડીકમાં 11 દિવસ વયા ગયા, ખબર ન પડી.
હા
બોલો,
હા,
આવતા વર્ષે મજા આવશે.
હવે આવતા વર્ષે વાત.
હા, આવતા વર્ષે મજા આવે. હવે આવતા વર્ષે વાત કેવું થાય.
બીજું શું ના. GanpatiBappaMorya,
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિનો જય જયકાર.
જો
ત્રણ ચાર જણા હા,
એલા ઈ ઓલી રૂપલી તમારી ગાડીમાં બેઠી હે?
લોક કરો.
તમારી ગાડીમાં કોણ કોણ હે?
આ પપ્પા, આને ખોલામાં બેહાડ લો ને, કેટલી ગળદી કરે છે. આ અમા ખોલામાં નથી.
એક જણો બહાર બેહો ને એક જણો આગળ બેહો.
એ હારું.
મિત્રો, વરસાદ આવી તો તમે જો, આજ ગણપત દાદાનો 11મો દિવસ છે અને વિસર્જનનો દિવસ છે, તો વરસાદ આવી જો, આમ જો કેવો વરસાદ આવે, આમ જો. આપણે ઊભી રાખી છે, ભૂંગળા ને એવું લેવા ગયા છે મારા કાકા ને ઈ ભૂંગળા ને એવું લેવા. ત્રણ ગાડી લઈને જાય છે. કેટલી ગાડી લઈને? ત્રણ ગાડી લઈને વિસર્જન કરવા જાવી છે. બોલો, પૂછો કેટલી ગાડી લઈને જાવી આપણે? ત્રણ ગાડી લઈને જાવી છે.
હા, વરસાદે એવું આવે.
કઈ કઈ ગાડી લઈને જાવી છે?
નામ મને નથી આવડતું.
ફોર વ્હીલ લઈને જાય છે.
ફોર વ્હીલ નું નામ નથી આવડતું. એક અલ્ટિકા છે, એક વરના છે અને એક સ્વિફ્ટ છે. ત્રણેય ગાડી લઈને જાવી છે પાનભાઈ ના આશ્રમે.
ચાર ચાર પાંદડી વાળી છે.
તો આપણે અહીંયા જઈને મળશું.
ડીઝલ નખાવા ઊભા રહ્યા છે, ડીઝલ નખાવા. જો
ડીઝલ નખાવા ઉભા રહ્યા છીએ. અમારે ભાઈ અર્ટિકામાં ડીઝલ નખાવાનું છે, ડીઝલ ખાલી થઈ ગયું છે.
હા, તો ડીઝલ થોડો.
તો અમારા જે ડ્રાઈવર સાહેબ છે એ ડીઝલ નખાવા ઉભા રહ્યા છે. આમ ડ્રાઈવર નહીં, આમ અમારા સંબંધી છે, અમારા ભાઈબંધ છે.
ડ્રાઈવર નો કે ભાઈબંધ કે ભાઈ કહેવાય.
ડ્રાઈવર સાહેબ નથી પણ અમારા ભાઈબંધ છે. એટલે ડીઝલ નખાવા ઉભા રહ્યા છે. ડીઝલ નખાવીને આવે એટલે મેં નીકળવી છીએ ટૂંક સમયમાં, 5 મિનિટમાં ગણપતિ વિસર્જન માટે.
એમની ગાડીમાં નીકળી.
તો ચાલો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય ગણપતિ.
મિત્રો, ગઢડા રોડેથી ડીઝલ પુરાઈ નીકળી ગયા છે. હવે પહોંચી ગયા નાગલ પર. જો આ ભાઈ ગાડી હાકે છે અને ભાઈ જો મારા કાકાની બેઠા છે.
હવે મેં ડીઝલ પુરાઈ નાખ્યું છે. ડીઝલ પુરાવીને નીકળ્યા છીએ, વટી ગયા છીએ, હવે આગળ નીકળી ગયા છીએ. હવે ટૂંક સમયમાં જોટિંગડા આવવાની તૈયારી છે, તો તમે આગળના વિડીયોમાં બન્યા રહેજો. આગળના વિડીયોમાં તમને વધુ વધુ ને વધુ માહિતી તમે આ પહોંચાડશો.
મિત્રો, હવે એને 4 કિલોમીટર પાનબાઈ આશ્રમ રહ્યું છે, હવે ત્યાં જવાના છીએ આપણે ગણપતિ દાદા વિસર્જન કરવા. જો મિત્રો, પાનબાઈ આશ્રમ જો અમે આગળ જો પાનબાઈ નું આશ્રમ આવી ગયું છે. જો જો
ઓછા ઘણા ઓછા નથી, ઓછા લાગતા તમને?
પાનબાઈ નું આશ્રમ આવી ગયું છે. તો આપણે ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહીજો.
ઓલી વખતે.
સમજો સમજો, આમ જો ખરા કેવી મજા આવે એવું છે ખાવાનું. સમજો, બટેકા ભૂંગળા, દાળ ભાત, આખા રીંગણા શાક, રોટલી તો નથી પાવાય છે. આમ બાજુ સાઈઝ છે. જો
રોટલી આવી ગયું માથે.
બટેકું ક્યાં છે?
બટેકા આ રહ્યા, આખો ડબ્બો ભર્યો બટેકાનો.
અંદર બટેકા, રીંગણા બટેકા નથી કાંઈ.
એ રસું નાખો તો.
મિત્રો, આમ જો તો ખરા કેવી ગળદી છે. નાઈન તો આવ્યો પણ તોય અંદર નકરી ગળદી છે. ગણપતિ દાદા લઈને જ આવે જો બધા, એવો માહોલ છે. આમ જો તો ખરા કેટલું બધું ઓલું છે, આમ જો તો ખરા ધુમ્મસ. મિત્રો, હજી વરસાદ આવે છે. જો અમે હવે નહીં હવે નીકળશું. જો કપડા બાકી છે હજી. જો આ બાજુ આગળ જાય છે મમ્મીની, તો પછી મળશું આપણે. મિત્રો, હજી વરસાદ આવે છે બહાર અને આપણે વાગી ગયા છે 5:30 અને હવે આપણે ઘર તરફ નીકળવાનું છે. જાવ ને હવે ઘરે?
હા, ઘર તરફ નીકળવી, નકર આપણે નાવા ન થતા હજુ.
થાયકો નથી જે? નહીં નહીં.
હું નથી થાક્યો, થકાડી દઉં બીજાને.
થાયકો?
ના ના.
થાયકો હું?
ના.
હજી નથી થાયકો? નહીં. તું દીપુ થાકી ગયો નહીં?
ના.
હું તો થાકી ગયો નહીં. ઓલા છે એટલે
આ પેકમાં શું છે?
પાનબાઈની મંદિરે નાહી ધોઈને નીકળી ગયા, નીકળવાની તૈયારી કરવી છે હવે અમે.
એક પાંચસો નાનો છે, એક પાંચસો મોટો છે.
એવું કેમ?
બરોબર. પાનબાઈના દર્શન કર્યા, ગણપતિ વિસર્જન કર્યું, નાયા એમાં પછી હવે કપડાં બદલીને હવે બધા ઊભા છે.
જમ્યા.
હવે ચા પાણી પીવા જવાની બધા કહે છે, તો ક્યાં તો ચા પાણી પીને પછી ગાડીમાં બેહીને પછી ચાલુ વરસાદે અમે રવાના થવાના છીએ બોટાદ બાજુ.
આથી જશું દડવા અને દડવાથી બોટાદ જવાનું છે. અને બોટાદ પણ એવો વરસાદ છે, આજનો વરસાદ 7થી 8 ઇંચ વરસાદ બોટાદની સમાચાર છે, 8 ઇંચ વરસાદ બોટાદમાં છે.
કહેતા તમને ઓલા બેન હતા ને.
ભૂકા કાઢ્યો વરસાદ આવી ગયો બોટાદમાં. અમારા બોટાદમાં તો ભૂકા કાઢ્યો વરસાદ આવે છે. અને અહીંયા મારા કાકા ને મારા પપ્પા ને બધા ચા પીવા ગયા છે ને હું કઈ ચા પીતો નથી એટલે નથી ગયો. મારા બા અહીંયા બેઠા છે કે એમને કઈ પીવી નથી અને મેં કઈ પીધી નહીં, હું નથી પીતો એટલે હું નથી ગયો. મિત્રો, ગાડીમાં પંચર પડ્યું લાગે છે. આમ જો બહાર બધા ઊભા જો, ગાડીમાં પંચર પડ્યું. હાવ રેડા આવે મંડી હતી ગાડી.